NEWSના અહેવાલ બાદ ભૂતિયા શિક્ષિકાને બરતરફ કરાયા છે. અંબાજીના ભૂતિયા શિક્ષિકાને આખરે બરતરફ કરી દેવામાં આવ્યા. અમેરિકા વસી ગયેલા શાળામાં એ શિક્ષિકા ફરજ બજાવતા હતા અને એ શિક્ષક તરીકે હાજર ભાવના પટેલને બરતરફ કરાયા છે. તો પાંસા પ્રાથમિક શાળામાં ફરજ બજાવવાનું દર્શાવી વિદેશમાં એ શિક્ષક રહેતા હતા. અગાઉ શિક્ષિકા ભાવના પટેલે પોતાના પર તંત્રના ચાર હાથ હોવાનો પણ દાવો કર્યો હતો. અંબાજીમાં ભારે વિવાદ બાદ ભૂતિયા શિક્ષિકાને આખરે બરતરફ કરાયા. બનાસકાંઠામાં 3 વર્ષમાં 33 ભૂતિયા શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા છે. તો આજ મુદ્દે સંવાદદાતા અક્ષય ફોનલાઈન પર. અક્ષય, VTV NEWSના અહેવાલની અસર થઈ છે, ભૂતિયા શિક્ષિકાને બરતરફ કરવામાં આવ્યા છે, શું કાર્યવાહી અક્ષય?
જી અંકુર, ચોક્કસ જણાવું. યાત્રાધામ અંબાજી ખાતેથી જે 5 કિલોમીટર દૂર છે પાંચા જે પ્રાથમિક શાળા આવેલી છે, ત્યાંના એક શિક્ષિકા હતા ભાવનાબેન પટેલ, જો વર્ષોથી જે છે આશરે 8 વર્ષથી જે અમેરિકામાં વસવાટ કરતા હતા અને ત્યારબાદ જે છે માત્ર વર્ષની અંદર જે છે એક જ વખત ઇન્ડિયા આવીને જે છે શાળાના રજીસ્ટરમાં હાજરી પૂરતા હતા, જેનો જે છે ઘટસ્ફોટ છે જે આપણે વીટીવીની ટીમ દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જે છે આ જે ભૂતિયા શિક્ષકો છે જે વિદેશમાં રહે છે તેના જે અહેવાલની અસર છે સમગ્ર ગુજરાતમાં થઈ હતી અને ત્યારબાદ જે મોટી સંખ્યામાં જે આ બધા શિક્ષકો છે જેઓ વિદેશમાં રહીને શાળામાં પોતાનું નામ ચલાવતા હોય છે અને પગાર લેતા હોય છે, તેવા શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક જે ભાવનાબેન પટેલ જે છે એમના ઉપર જે છે તંત્રનો જે હાથ હોવાનું સામે આવ્યું હતું, એવું જે ભાવના પટેલ છે તેમનું નિવેદન હતું કે મારું તમે કંઈ નહીં કરી શકો. અને ત્યારબાદ જે છે બધા જ જે શિક્ષકો છે તે બરતરફ કરવામાં આવ્યા હતા, પરંતુ ભાવનાબેન પટેલને હમણાં સુધી બરતરફ નથી કરવામાં આવ્યા હતા. ત્યારબાદ જે આ ગુરુવારે જે છે ભાવનાબેન પટેલ ઇન્ડિયા આવ્યા હતા. તેઓ પાલનપુર જે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ગયા હતા, ત્યાં જે તેમને હાજર થવા ગયા હતા, પરંતુ શિક્ષણ અધિકારી તેમને હાજર થવાની ના પાડી હતી અને કહ્યું તમને કે બરતરફ કરવામાં આવ્યા છે. ત્યારબાદ જે છે સમગ્ર પંથકમાં જે ચકચાર મચી જવા પામી છે કે ભૂતિયા શિક્ષકનો જે અહેવાલ જ્યાંથી શરૂ થયો હતો ત્યાં જ જે છે એ શિક્ષકને બરતરફ કરીને જે છે સરકારે પૂર્ણ વિરામ મૂક્યું છે. જી.
જી બિલકુલ અક્ષય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.